છેલ્લા કેટલાક સમયથી સાબરકાંઠા, ગુજરાતના કેટલાય જિલ્લાઓમાં સામાજિક તત્વ સહિત બુટલેગરો સામે દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે, ત્યારે આજે સાબરકાંઠાના ઈડરના વોરાવા ખાતે હત્યા તેમજ લૂંટ સહિત બુટલેગર તરીકે જેલમાં સજા કાપી રહેલા આરોપીઓના ઘર ઉપર જેસીબી ફેરવાયું, જે પગલે ઈડર વહીવટી તંત્ર સહિત પોલીસે ચુસ્ત બંદોબસ્ત સાથે ગૌચરમાં ઊભું કરાયેલું મકાન જમીન દોસ્ત કર્યું છે. સાબરકાંઠાના હિંમતનગરના પરબડા ઝહીરાબાદ સરકારી જમીનમાં દબાણ કરાયું, ત્યારબાદ આજે ઈડરના વોરાવાવ ગામે છેલ્લા કેટલાય સમયથી ગૌચરની જમીનમાં મોન્ટુ વઢેરાએ પાક્કું બાંધકામ કરી દબાણ ઊભું કર્યું હતું. જો કે સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા 150થી વધારે અસામાજિક તત્વો સહિત બુટલેગરો સામે પાયારૂપ કામગીરી કરવાના ભાગરૂપે ગૌચર સહિત દબાણમાં બનાવેલ મકાન ઉપર બુલડોઝર ફેરવવાની આજથી શરૂઆત કરાઈ છે. ગતરોજ હિંમતનગર ખાતે શહેરી વિસ્તારના આરોપીઓનું પાક્કું દબાણ તોડાયું, તો આજે ઈડરના ગ્રામ્ય વિસ્તારમાં હત્યાના આરોપીઓના મકાનો પર બુલડોઝર ફેરવી દેવાયા છે. સામાન્ય રીતે કોઈપણ આરોપી સામે ગ્રામજનો અવાજ ઉઠાવતા નથી, ત્યારે વહીવટીતંત્ર દ્વારા આવા અસામાજિક તત્વોના રહેઠાણ સહિત ગૌચરમાં બનાવેલા પાક્કા બાંધકામોની યાદી પોલીસ તંત્રને પહોંચાડવામાં આવે છે, તો સાથોસાથ પોલીસ તંત્ર પણ આવા અસામાજિક તત્વો સામે નક્કર કામગીરી કરવાના ભાગરૂપે તમામ ઉપર બુલડોઝર ફેરવે છે, જેની શરૂઆત સાબરકાંઠાના ઈડરના વોરાવાવ ગામથી કરાઈ છે. ઈડરના વોરાવાવ ગામના ગૌચરમાં મોન્ટુ નામના આરોપીએ પાક્કું બાંધકામ કરેલ હતું, જેની વિગતો ઈડર તાલુકા વિકાસ અધિકારી સહિત પોલીસ તંત્રને પણ આપવામાં આવી હતી. ત્યારે આજે વહીવટી તંત્રના નિર્ણય મુજબ અસામાજિક તત્વો સહિત બુટલેગરોના દબાણનો દૂર કરવાની શરૂઆત કરાતા ઈડરથી કરાઈ છે, જે પગલે પાકા બાંધકામ પણ દૂર કરાયા છે. જો કે સામાન્ય રીતે ગ્રામ્ય કક્ષાએ જેસીબી સહિત વહીવટી તંત્રનો તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ફરવા સ્થાનિકો પણ મોટી સંખ્યામાં આરોપીઓના પાક્કું બાંધકામ દૂર થતું જોવા ઉમટી પડ્યા. તેમજ આગામી સમયમાં જિલ્લાના અન્ય આરોપીઓ સહિત બુટલેગર અને અસામાજિક તત્વોના 150 જેટલા આરોપીઓના લિસ્ટ મુજબ તેમના પાકા બાંધકામો પણ દૂર કરવામાં આવશે તે નક્કી છે. જોકે સાબરકાંઠા જિલ્લામાં અસામાજિક તત્વો સહિત બુટલેગરો સામે કરાયેલા કાર્યવાહી આગામી સમયમાં સ્થાનિક કક્ષાએ કેટલી પાયારૂપ બની રહે છે, તો હવે આવનારો સમય જ બતાવશે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
આજે પંચાયત વિસ્તારમાં દબાણ દૂર કરવા અમારો વોરાવાવ અને સિયાસણ પંચાયતમાં ગામમાં દબાણ કરેલું દૂર કરવા અને તાલુકામાં તાલુકા અધિકારી અને જિલ્લા અધિકારી અને પોલીસ બંદોબસ્ત સાથે દબાણ કરેલું મકાન હતું એ તોડવામાં આવેલ છે.
કોણ?
મંટુભાઈ પ્રહાદભાઈ
વડેરા.
વડેરા.
હા. કેટલા દિવસે દબાણ કરવામાં આવ્યું હતું?
4 તારીખ તો આ દબાણ તો
વર્ષો.
થોડા જ સમય પહેલું કરેલું હતું.
હા, પછી નોટિસ આપવામાં આવી?
હા, નોટિસ આપવામાં આવી.
અને આજે?
આજે તોડવામાં આવ્યું.
શું નામ આપનું? આપનું નામ?
બોલી મંટુભાઈ.
આપનું નામ?
મારું નામ દામા સૈતાબેન જીવાભાઈ.
પોલીસ સ્ટેશનની કચેરી ઈડર દ્વારા જે અસામાજિક તત્વોની યાદી તૈયારી કરવામાં આવી હતી, એમાં વોરાવાવ ગામના ઈસમ મોન્ટુ પ્રહલાદભાઈ વડેરા હતા, એમનું નામ હતું અને એમના લેટર અન્વયે આપણા ગ્રામ પંચાયત દ્વારા નિયમો અનુસારની કાર્યવાહી કરી નોટિસો આપી અને દબાણની કાર્યવાહી દૂર કરવા માટે પ્રોગ્રામ આજે રાખેલો હતો. તે અંતર્ગત આજે તાલુકા પંચાયત કચેરી ઈડરના તંત્ર દ્વારા, ગ્રામ પંચાયત કચેરી ઈડર સિયાસનના તંત્ર દ્વારા તથા પોલીસ બંદોબસ્ત સાથે પીઆઈ સાહેબના રૂબરૂ હાજરીમાં આજે દબાણ તોડવાની કાર્યવાહી કરવામાં આવી છે અને દબાણ દૂર કરવામાં આવ્યું છે. ના, એટલે બીજું હાલ તો કોઈ નથી. હા, હાલ તો કોઈ નથી.
શું નામ?
સોલંકી જિગ્નેશ કુમાર કાંતિભાઈ, તલાટી મંત્રી, સિયાસન.
તલાટી.
આજ રોજ સાબરકાંઠા જિલ્લામાં અસામાજિક તત્વોની જે યાદી તૈયાર કરવામાં આવેલ તે અનુસંધાને ઈડર પોલીસ સ્ટેશનમાં 2023માં મારામારીમાં ગુનામાં અને ધૂળેટીના દિવસે મર્ડરના ગુનામાં સંડોવાયેલ આરોપી મોન્ટુ ઉર્ફે મોન્ટુ પ્રહલાદભાઈ વઢેરાની જે ગૌચરમાં જે દબાણ કરી પોતાનું મકાન બનાવેલ તે આજ રોજ વહીવટી તંત્ર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા એને દૂર કરી દબાણની કાર્યવાહી દૂર કરવામાં આવેલ છે.
બુટલેગરમાં પણ
આનો ભાઈ જે બુટલેગરની અગાઉ એના વિરુદ્ધ પણ કેસો થયેલા છે અને આનો ભાઈ પણ મર્ડરના આરોપી તરીકે હાલ જેલમાં છે અને સદર જેનું મકાન હતું તે પણ હાલ જેલમાં છે.
અત્યારે
અત્યારે સમગ્ર જિલ્લામાં જે અસામાજિક તત્વોની યાદી તૈયાર તે તમામ વિરુદ્ધ વહીવટી તંત્ર સાથે સંકલન કરી આ કામગીરી હાલમાં ચાલુ છે.
અગાઉ કોઈ
સાબરકાંઠા જિલ્લામાં કાલે હિંમતનગર ગ્રામ્યમાં એક દબાણની કાર્યવાહી દૂર કરવામાં આવી છે. આજરોજ ઈડરમાં પણ આ દબાણની કાર્યવાહી દૂર કરવામાં આવી છે.